નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, LRD જે આન્સર કી આવી છે તો આન્સર કીને ચેલેન્જ, જેની અંદર પ્રશ્ન જે છે એ ચેલેન્જ કરવાની 23 તારીખ લાસ્ટ ડેટ છે, એટલે જેમને બાકી હોય એ કરી દો, બરાબર. આજે 23 તારીખ છે અને આજે રાત્રે 12 વાગ્યા સુધી જે છે તમે આ ચેલેન્જ કરી શકશો. કોઈ પ્રશ્નમાં જો તમારે ચેલેન્જ કરવો છે તો તમે કરી શકશો. તો આ જે ચેલેન્જ કરેલા છે વિદ્યાર્થીઓએ, એમાં કયા કયા પ્રશ્નો આવ્યા છે એ આપણે જોવાના છે કે કયા કયા પ્રશ્નોને ચેલેન્જ કરવામાં આવ્યા છે. ઓકે, પહેલી વસ્તુ ખાસ સમજજો કે જો તમને ઓબ્જેક્શન છે તો તમારે જાતે જ ચેલેન્જ કરવું પડશે, તમારા માટે બીજું કોઈ ચેલેન્જ કરશે નહીં. અને એવું માનીને પણ ના ચાલતા કે ભાઈ આ પ્રશ્ન તો ચેલેન્જ થાય એવો જ છે તો આ ચેલેન્જ થશે જ, આપણે કરવાની જરૂર નથી, ગમે એ કરી નાખશે. તો એ એવું પણ બની શકે કે બીજો કોઈ વ્યક્તિ તમારી વાટ જોઈને બેઠો હોય કે ભાઈ કોક કરશે, બરાબર. એટલે તમને જેમાં લાગી રહ્યું છે એ પ્રશ્નને તમે ચેલેન્જ અવશ્ય કરજો અને આજે લાસ્ટ ડેટ છે, જો બાકી હોય તો કરી નાખજો. બીજી વસ્તુ, કયા કયા પ્રશ્નો છે એ ચેલેન્જ કરવામાં આવ્યા છે એ આપણે આજના વિડીયોની અંદર જોવાના છે. એ પહેલા લોકરક્ષકની જે વેબસાઇટ છે એના ઉપર જઈ અને તમે જો તમારે ચેલેન્જ કોઈ પ્રશ્નની અંદર કરવું છે તો તમે કરી શકો છો. 23/6/2025 એટલે કે આજના દિવસે રાત્રે 12 વાગ્યા સુધી તમે જે છે એ પ્રશ્ન ચેલેન્જ કરી શકો છો, વાંધા અરજી કરી શકો છો. ઓનલાઈન કરવાની છે, ઓનલાઈન સિવાયની કોઈ પણ અરજી જે છે એ માન્ય રાખવામાં નહીં આવે એવું એમને જણાવેલું છે. સાથે સાથે પુરાવા વગરની પણ જો કોઈ તમે અરજી આપો છો તો એ પણ માન્ય રહેશે નહીં. પ્રશ્ન ને તમે ચેલેન્જ કરો છો તો એના પ્રૂફ પણ તમારે રજૂ કરવા પડશે કે ભાઈ આવો આવો જવાબ જે છે એ આપેલો છે. વિદ્યાર્થીઓ કયા કયા પ્રશ્નો ચેલેન્જ કર્યા છે એ જોઈએ તો જો એક 29મા નંબરનો પ્રશ્ન છે, બરાબર, કે ભાઈ આ પ્રશ્નમાં છંદ પૂછ્યો છે જે સિલેબસ બહારનો પ્રશ્ન છે જે રદ કરવા વિનંતી. જો કે આ પ્રશ્ન જે છે એ મારા મત મુજબ અયોગ્ય આમને ચેલેન્જ કરેલો છે, બરાબર. પછી બીજા 46, 47, 48, 49 ને 50 આ જે ફકરા આધારિત પ્રશ્ન હતો એમાં એમને એક વિદ્યાર્થી એવું જણાવ્યું છે કે સાહેબ આમાં જોડણી પૂછેલી છે જે ગ્રામરનો ભાગ છે અને સિલેબસ બહારનો વિષય હોય એવું લાગી રહ્યું છે, એટલે આ પ્રશ્ન રદ કરવો. મારા મત મુજબ તો આ રદ થવાની સંભાવના નહીં વધે છે. ઓકે, બીજું એક પ્રશ્ન ચેલેન્જ થયો છે જે મેં તમને પણ જણાવ્યો હતો, આના ઉપર વિડીયો પણ મેં બનાવ્યો હતો કે આપેલ ઓપ્શન અને પ્રશ્નને ધ્યાનમાં લેતા બે ઓપ્શન સાચા છે. એક છે અનુનાસિક પ્રમાણે જોઈએ તો મ આવશે, બરાબર, અને અલ્પપ્રાણ મુજબ જોઈશું તો ખ આવશે, જુદો પડતો. ઓકે, એટલે બે વિકલ્પ આવે છે, એટલે કદાચ જો આમાં ગ્રેસિંગ આપી શકાય અથવા તો પ્રશ્ન રદ થઈ શકે એવું આ પ્રશ્નમાં છે, બરાબર. જે તમે જોયું હતું ને ચારમાંથી એક અલગ જે છે તમારે જણાવવાનું તો ખ હતો, ગ હતો, બરાબર, જ હતો ને મ હતો, બરાબર. એ રીતે એક પ્રશ્ન હતો, તો આ પ્રશ્ન ક્યાંક ગ્રેસિંગ મળે અથવા તો રદ થાય એવું લાગી રહ્યું છે. બીજો એક પ્રશ્ન છે GCERT ની અંદર જે જીન શબ્દ છે, બરાબર, GCERT ની અંદર જીન શબ્દ આપેલો છે એટલે કે ઇન્દ્રિયો ઉપર વિજય મેળવનાર, બરાબર. ધોરણ 11 ની GCERT માં પાઠ નંબર 5 જે છે બૌદ્ધ અને જૈન ધર્મ વાળો, એમાં સ્પષ્ટ ઉલ્લેખ છે કે જૈન શબ્દ એ સંસ્કૃત શબ્દ જીન ઉપરથી આવેલો છે.
બરાબર ને? આન્સર કીમાં જી આપેલો છે. ઓકે, એટલે એ પણ પ્રશ્નમાં ચારે ચાર ઓપ્શન ખોટા છે, એટલે આ પ્રશ્ન પણ રદ કરવા વિનંતી કરેલ છે એક વિદ્યાર્થીએ. ઓકે, આ પ્રશ્ન અને એના પછી એક બીજો પ્રશ્ન છે નર્મદાની લંબાઈ વાળો છે, બરાબર, કે નર્મદાની કેનાલની લંબાઈ કેટલી છે? તો નર્મદા મુખ્ય કેનાલની લંબાઈ ગુજરાત રાજસ્થાન બોર્ડર સુધીની 458 કિલોમીટર છે, જે માત્ર ગુજરાતમાં કેનાલની લંબાઈ થઈ અને રાજસ્થાનમાં 74 કિલોમીટર લંબાઈ છે. ઉમેરતા કુલ નર્મદાની લંબાઈ કેટલી છે? 532 કિલોમીટર છે. અને પ્રશ્નમાં ક્યાંય ગુજરાતનો ઉલ્લેખ નહીં, તેથી ઓપ્શન ખોટા છે, બરાબર. તો એક આ પ્રશ્ન ચેલેન્જ કરવામાં આવ્યો છે. તો મિત્રો, આટલા પ્રશ્નો જે છે એ વિદ્યાર્થીઓ દ્વારા ચેલેન્જ કરવામાં આવ્યા છે. આપે પણ જો કોઈ પ્રશ્ન ચેલેન્જ કર્યો હોય તો અવશ્ય જણાવજો, કોમેન્ટ બોક્સની અંદર જણાવજો, જેથી કરીને એ કોમેન્ટ વાંચી અને બીજા વિદ્યાર્થીને પણ ખબર પડે કે આ વિદ્યાર્થીએ આ પ્રશ્ન ચેલેન્જ કર્યો છે. I hope આ માહિતી તમને ઉપયોગી થઈ હશે. જો ઉપયોગી થઈ તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો. મળીએ આવી અવનવી માહિતી સાથે. જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ, જય ભારત.